નડિયાદથી નજીક પસાર થતા અમદાવાદ વડોદરા એક્સપ્રેસ વે પર ડાકોર તરફ એક્ઝિટ પોઈન્ટ પાસે એક લક્ઝરી બસ શુક્રવારે મોડી સાંજે એકાંત બસ ચાલકે ઓવરટેક મારવા જતા ટ્રક સાથે અકસ્માત સર્જાયો હતો, જેના કારણે બસ પલટી ખાઈ હતી અને ત્યાં ઘટના સ્થળે બે લોકો દબાવવા જવાના કારણે મોત થયા હતા. અને જે મિત્રો, અનેક મુસાફરો ઘાયલ થયા હતા અને આ ઘટનાની જાણ થતાં જ 108ની ચાર ટીમો દોડી આવી હતી. 108ની ઇમરજન્સીના વડોદરા વાહનો દોડ આવીને તમામ ઇજાગ્રસ્તોને સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. બસમાં સવાર 20 જેટલા લોકો મુસાફર નડિયાદ સિવિલ હોસ્પિટલમાં ખસેડાયા હતા. બસ અમદાવાદથી પુના જતી હતી. બસની કાબરા ટ્રાવેલ્સની હોવાનું જાણવા મળે છે. નડિયાદ પાસેથી અમદાવાદ વડોદરા એક્સપ્રેસ હાઈવે પસાર થતા શુક્રવારની સામી સાંજે હાઈવેના નડિયાદ પાસેના એક્ઝિટ નજીક ડાકોર તરફના માર્ગ પર પસાર થતી અને ખાનગી ટ્રાવેલની લક્ઝરી બસ સાથે એકાંશ રોડની સાઈડમાં પલટી ખાઈ ગઈ હતી. અને જે આ ઘટનામાં બસ બેઠેલા લોકોમાં નાસભાગ મચી જવા પામી હતી. આ ઘટના કાળમાળ નીચે બે લોકો દબાઈ જતા મોતને ભેટ્યા હતા, જેના અન્ય લોકોને સારવાર ખસેડા નડિયાદની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. જો મિત્રો, મારા યુટ્યુબ ચેનલ નવા તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.